રૂમમાં લુગડા ધોવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે ચોકડીમાં છે ને જગ્યા હતી નહીં.
બધા હંધાએ બનાવી નાખ્યા.
બધા બનાવી નાખ્યા.
હા.
કાર્તિકબેન કહે છે, મમ્મી, બધાએ બનાવી નાખ્યા, આપણે કેદી બનાવવા? હેલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે.
એ મારથી શરૂઆત કરે પેલા.
આથી
પેલા મારથી શરૂઆત કરે.
કે મારથી શરૂઆત કરે છે ઈ યાર છે ને મંગળવાર રસ્તા.
પછી હા, હાલો મિત્ર, સિંગ ખાવા.
મંગળવાર સિંગ શેકી નાખી છે. હું નરેશ વ્યાસ મંગળવાર.
હા,
ખુશાલી બેન ને તેની માસી તો પગ સોળે છે.
પગ તો જો.
બેન ને પગ દુખે છે.
એ પછી પગ દુખે છે. આમાં તો જો, ફોનમાં તો જો.
હે ખુશી, હજી ઉઠ્યા છે. આજ તો હવાર હવારમાં બ્લોગ ચાલુ કરી દીધો કા.
હા, સવારમાં ચાલે.
અને ગોળ ને
સિંગ.
સિંગ ને મળ્યા છે ખાવા. તો કાંઈ નહીં, હાલો સિંગ ને એવું ખાઈ લેવી થોડુંક કા નરેશ.
હા,
એટલે સિંગ શેકી નાખી છે ને આ મીડા ખાવા, મોડું થાય ને એટલે કા.
મોડું થાય પછી હાલ મારે. ભીંગનું કામ રહ્યું ને, આવડા આવડા હીરા ઘઉંવાના લાડા હીરા, એ ભીંગનું કામ છે.
હાલો તે ખાઈ લ્યો, બીજું નાસ્તો કરી લ્યો.
હા.
હાલો, લુગડા ધોવાનું કામ કરી દીધું છે ચાલુ. રૂમમાં લુગડા ધોવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે ચોકડીમાં છે ને જગ્યા હતી નહીં, બધા નાય છે ઠામડા ઉકે છે, એ બધું કામ ચાલુ છે. એટલે મેં અહીંયા કપડાં ધોવાનું ચાલુ કરી દીધું રૂમમાં. કાકા બધા નાય છે.
હા, એટલે ખુશિયાલીને કાર્તિક ને બધા નાવાનું બાકી છે.
હા, એ બધા નાવાના બાકી છે અને હું લુગડા ધોવા ચાલુ.
એક માસીને હતો. હવે બધા નાઈ લીધા,
એટલા ધોઈ નાખ્યા, એટલા ધોઈ નાખ્યા, થોડાક બાકી.
એટલા બાકી. થોડા નીકળા ભાઈ તો નાઈ ઊભા.
કાંઈ નહીં, હાલો સોય નાખું ફેમિલી, કપડાં સોય નાખું ફટાફટ, થઈ જાવ કાકા તો બેન અને કાર્તિક નાઈ જ રાખી.
હા, એ આ નાઈ આવું.
હાલો ફેમિલી, દળણું કરવાનું ચાલુ કરી દીધું છે. એટલા સાળી નાખ્યા છે ઘઉં, જો મસ્ત ચોખા થઈ ગયા. એટલા ઘઉં સાળી નાખ્યા છે ને, હવે એટલા રાશે. એટલા સાળી નાખું એટલે દળણું દળાઈ આવું. લાડવાનું દળવાનું, લાડવા બનાવવા પડશે ને, બધા લાડવા બનાવી નાખ્યા, બાકી રહી છે.
મારા મમ્મીને એકલા જ બાકી છે, બધા હંધાએ બનાવી નાખ્યા.
બધા બનાવી નાખ્યા.
હા,
કાર્તિકબેન કહે છે, મમ્મી, બધાએ બનાવી નાખ્યા, આપણે કેદી બનાવવા? ચાલો આ દળણું છે ને કરી નાખું, ઘઉં ચોખા કરીને દળાઈ આવું છે. કેટલું જો, કેટલું નીકળવું જો કાર્તિક, કેટલું નીકળવાનું જો.
પછી લાડવા બનાવી, લાડવા બનાવી ને તો તમને દેખાય.
જો બસ ને જો એમ ન કરાય એમ.
ખુશાલી વાવલમાં કાકરા પાંદડા.
તો હવે હાલો ઘઉં ચોખા કરી નાખું ને પછી છે ને દળાઈ આવું, નકર પછી મોડું થઈ જાય. હાલો તો ફેમિલી, મેં છે ને ઘઉં સાફ કરી નાખ્યા છે અને રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું. અમારા મોટા બેન છે ને એને રોટલા કરી નાખ્યા છે રંજનબેને, અને મેં સેવ ટમેટાનું શાક કરી નાખ્યું છે. અને અહીંયા છે ને અમારે કટિંગ ચાલુ છે. મારે બે બેન છે ને સામે ભાઈ કટિંગ કરે છે, શીખે છે કે વસંત માસી મને જો શીખવા. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ઉનાળો છે ને શીખી જાઓ તમે હોય તે. એટલે એનું છે ને આપણે ફેસ નથી લેવાનું, ખાલી બે બેન છે ને સીવે છે ને હું તમને બતાવું. જો આમાં રૂપા છે, રૂપા હોય સીવે છે રૂપા, તો એ બ્લાઉઝ સીવે છે, પ્રિન્સેસ કટ રૂપા. હા, પ્રિન્સેસ કટ બ્લાઉઝ સીવે છે અને આ કટિંગ ચાલુ છે. એટલે આ બે શીખે છે. કાંઈ નહીં ફેમિલી, શાક બળી જાય વાત કરતી રહી ને તો નાખું ગેસ. હા, ફાઇનલી બ્લોક ચાલુ કરી દીધો છે. ગરમ બહુ છે. ટમેટા બળી જાત રૂપા, ઘડીક ના આવ્યો તો ખાઈ લે. હા, બળી જાત. હવે એમ કે આવું શાક હું બનાવ્યું, સેવ ટમેટાનું શાક ને થાંભલાને એવું ભૂસાને ચડાવી નાખું. મસાલો બધો લઈને મૂકી દીધો છે અને અમારા મોટા બે છે ને રોટલા ઘડીને ઢાંકી દીધા છે. અને હવે તો શાક ફાઇનલી બનાવી નાખું, સેવ ટમેટાનું શાક. અને હવે છે ને શાક ને એવું બનાવી પછી કમ્પ્લેટ માથા બાથા ઓળવીને પછી મારું બ્લાઉઝ સીવા બેહવાનું છે, એ બે થોડું ઘણું શીખી લે ત્યાં સુધી હું છે ને શાક બનાવી નાખું ને નરેશને આવવાનો ટાઈમ થઈ જાય. એટલે મેં કીધું હાલો ફેમિલી, હું છે ને શાક જ બનાવી નાખું. કાંઈ નહીં, હાલો ફેમિલી, સેવ ટમેટાનું શાક ભાવતું ને તમે હાલો જમવા. હાલો હવે છે ને હું લસણવાળી ચટણી નથી એટલે ચટણી કરવી પડશે મારે.
આ શું લાવી છે?
આ છે ને મંગળવાર છે ને મેં કેળા લાવીશું, કેળા લાવીશું.
હે, શું છે?
હાલે હારો હાલે લઈ લે.
અરે હારું, લઈ લે કેળો.
બધાને કે કેળા દઈ દઈ પેલા.
હાલ હાલ લઈ લે.
તમે ફટાફટ કરજો પેલા.
હાલ દીદી વળી એ.
બધાને એક એક કેળું દઈ દેવાનું.
હાલે કાર્તિક, હાલે કાર્તિક, તું લઈ લે બેટા.
કાર્તિક ને નથી દેવાના, કાર્તિક કે ખાવાનું નથી ખાતું.
કેમ?
બધાને એમ થાય કે કાર્તિક એને મમ્મી છે, પણ કાર્તિક કાંઈ ખાતો નથી. એને મંચુરિયન, પાણીપુરી, દાબેલી, વડાપાવ સારું સારું ભાવે છે.
સારું સારું ભાવે છે. આ આવો બીજો મોટો. હલા હાલો, આ બધા દે બધાને.
હાલો આ નીચે લાવ્યો
એ ખુશલી, તું તો હમું છો બેટા.
વસન્યા પોતા મારા છે, હેઠું ન નાખે.
હા, હાલે કેળો ખાવા લે.
આ પપ્પા, મને મંચુરિયન નો ભાવે.
તને શું ભાવે તો?
ના પેલે ને હું ભાવે, મંચુરિયન નો ભાવે.
હે, શું ભાવે? દાબેલી?
હાજી ભાવે, પણ મંચુરિયન નો ભાવે.
હા. હા, હું કેળા હજી પડ્યા છે.
હાલો આપણે ફરાળ કરવાનું છે ને,
હા, હાલો કરી લે બરાબર. હા.
ફરાળ આવશે મંગળવાર. તો ફેમિલી છે ને હવે આ વિડીયોમાં આવે એટલું તો ફરી મળીશું નવા વીડિયો સાથે.
એ મને તો કાંઈક બોલવા દે. આ તો જો આગળ મળી એને લાવવા તો લ્યો. હાલો એ કે લાવો.
મને કે એને લઈ લેવાનો છે.
આ બસ આ વિડીયોમાં એટલું જ. તો હાલો મિત્રો, એટલે મને દે કે હાલો. હાલો યુટ્યુબ ફેમિલી ફરાળ કરવા
આ ફરાળ કરી લ્યો.
એમ છે.
હા.
હાલો હવે તારે વીડિયો એને લાવવાનો છે ને, તો હાલો હવે એને લઈ દઉં. સારું.
એ કે મારે તો કાંક લે, એટલે મને જ્ઞાન લઈ લેવાનું છે. કાંઈ નહીં, હાલો ફરાર કરી લેવી. તો આ વિડીયોમાં એટલું તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.